તમે જે કાલનો વિડીયો જોયો એ અપલોડ કરવા માટે મારે તો ગામમાં જવું પડ્યું. ત્યારે ચેતનભાઈની ને હર્ષદની ને વાડીએ પહોંચી ગયા છે. માં ચક્કી અને બાપ રાવતીયો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે આપણે ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો, આ મોટર ચાલુ છે ને એનો અવાજ આવે છે. અને અહીંયા તો આ જે આપણે વિડીયોને અપલોડ કરવામાં છે ઘણી તકલીફ પડે, કારણ કે ગામડું છે ને એટલે અહીંયા નેટવર્કનો ઘણો પ્રોબ્લેમ થાય. આપણે યુટ્યુબમાં તો જેમ જેમ કરીને અપલોડ કરીએ તો ફેસબુકમાં નથી થતો અત્યારે નેટવર્ક. તમે જે કાલનો વિડીયો જોયો એ અપલોડ કરવા માટે મારે તો ગામમાં જવું પડ્યું ત્યારે અપલોડ થયો. એટલે અહીંયા પ્રોબ્લેમ ઘણો છે, છતાં છે જેમ તેમ કરીને આપણે અપલોડ કરી દઈશું. અને આજે આપણે જવાનું છે પીપળવા, ગીર પીપળવા મામાના ઘરે, અને ચેતનભાઈ અને હર્ષદનું ઘર છે ત્યાં. તો ચાલો જાય પીપળવા. ગાડી આપણે પાછળ દેખાય ને, ગાડી લઈને જવું છે, તો ચાલો જાય. તો આપણે પીપળવા અહીંયા ચેતનભાઈની ને હર્ષદની ને વાડીએ પહોંચી ગયા છે. જોઈ શકો છો આ બગીચો બધો એનો છે. આ બળદગાડું પડ્યું છે, બળદ છે એની પાસે હજી. અને ખાસ તો જે આપણે રાવતિયાની વાત કરતા હોય ને, રાવતિયાના બે અહીંયા જુડવા વાછડા છે, એ આપણે આગળ જોશું. રાવતિયાના છે ને માં ચક્કી, એના બધા વિડીયો ને બધું હું તમને પછી બતાવીશ આગળ, પણ અત્યારે વાછડાને બધું જોશું. તો આપણે અહીંયા વાડીએ તો વહેલા પહોંચી ગયા હતા, પણ પછી શું બધા મહેમાનને હતા એટલે કાંઈ વિડીયો કે બનાવવાનો સમય ન મળ્યો. અત્યારે સાંજના લગભગ 5 વાગી ગયા છે ને આપણે અહીંયા વાછડા કને આવી ગયા. જો ચક્કીના હો જુડવા, સેમ ટુ સેમ હે ને, માં ચક્કી અને બાપ રાવતીયો. આપણો જે પોપટ છે, પછી જે લાડો છે, એનો જ ભાઈ છે, બાપ એક બધાનો. સાઈડમાંથી તમને બતાવું તો સેમ ટુ સેમ હે ને ભાઈ, ઊભા થઈ ગયા હો બે. જો કોપી ટુ કોપી હો. અને લગભગ આ બીજા મહિનામાં હે ને 2 વર્ષના થઈ ગયા છે. જો બળદ બનાવ્યા છે અહીંયા આપણે. જે આપણી પાસે આમ તો 4 હતા રાવતિયાના, એમાંથી આ 2 બળદ બનાવ્યા, 2 આખા છે આપણી પાસે. ભાઈ વેચવાના કાંઈ છે નહીં, એવી ખોટી કોમેન્ટ ના કરતા. હું બળદ બનાવવા જ રાખ્યા છે હો, જોડવા બંને. કાં કાં બાકી બીજા ઢોર છે અહીંયા સામે જો બાંધ્યા છે. અહીંયા પાડુડા છે, અહીંયા એક ગાય છે. એ પછી જોઈએ, પણ ખાસ તો આને આપણે બતાવવાના હતા.
સરસ છે ને? આમ થોડી વારમાં પાછા પાછા જોશું. અત્યારે શું થોડોક ટાઈમ મળ્યો હતો ને તો તમને બતાવી દીધા. હમણાં એ છોડશે ને અંદર લઈ જશે ને બધું તમને હાલ છે ને એ બધું બતાવીશ. તો આપણે ચક્કીના જે ટ્વિન્સ વાછડા છે એ તમને બતાવીને પછી આવી ગયા હતા આપણે અહીંયા આપણા બગીચામાં. અહીંયા શું ચેતનભાઈની વાડી છે, જમીન છે, એની બાજુમાં જ આપણે લગભગ 10-12 વીઘાનો બગીચો અહીંયા જો એમાં રાઉન્ડ મારવા માટે આવી ગયા હતા. અહીંયા સાફ સફાઈનું કામ ચાલે છે. નીચે નીચે ડારું હોય ને, જો આ નીચેની ડારું એ બધી કાપવાનું કામ ચાલુ છે, ચોખ્ખો કરે છે બગીચો. તો એમ જ આપણે રાઉન્ડ મારીએ છીએ. તો અહીંયા રાઉન્ડ મારીને પછી જશું ફરી આપણે વાડીએ ત્યાં, અને સાંજના સમયે વાછડાને છૂટશે ને બધા ઢોર ત્યારે તમને હું બતાવીશ. તો આપણે બગીચાની અંદર રાઉન્ડ મારી લીધો છે, બધું કામ અહીંયા ચાલુ જ છે. જો આ બધું કટિંગનું તો એ બધું ઓકે છે. અને એક આપણા મિત્ર છે કરણ રાઠોડ, એની રોજ કોમેન્ટ આવે છે કે જે આપણી રાપર ગાયો છે કોનો કોનો ભાગ છે, એમાં કોઈનો ભાગ નથી, નથી તો મારો કે નથી ચેતનભાઈનો, એ હર્ષદ છે ને એકનું જ છે બધું. એટલે તમને જવાબ મળી ગયો, હર્ષદ શેઠ છે. હું તમને દર વખતે કહું કે હર્ષદ શેઠ, હર્ષદ શેઠ, એમ તો એ હર્ષદ શેઠ છે ને એનું છે બધું. એટલે અમે તો બધા કામ કરીએ, ચેતનભાઈ છે, હું છે, નહીંતર શેઠ એક જ છે હર્ષદ. તો તમને જવાબ મળી ગયો હશે. અને હવે જાય છે આપણે ત્યાં વાછડા કને અને ફરી તમને બતાવું. તો આપણે બગીચામાં રાઉન્ડ મારીને પછી જવાનું તો વાડીએ, પણ અહીંયા રામમામા સાથે છે. આપણે અહીંયા આ સેલરી જે કહેવાય ને કચ્છની ભાષામાં સેલરી, આપણી ભાષામાં શેરડીમાં પાણી ચાલુ કરવાનું હતું ને, તો ત્યાં આવ્યા હતા. જો પાણી ચાલુ કર્યું છે. અને જે એવું ચક્કીના વાછડાના છે ને એના વીડિયો રામમામા પાસે પડ્યા છે ઘણા બધા, તો એ હું તમને વિડીયોની અંદર નાખી દઈશ, તો જોઈ લેજો. અત્યારે તો એ બંધાઈ ગયા છે, ખબર નહીં. આપણે અહીંયા ખેતરમાં આવી ગયા હતા, અહીંયા હમણાં જ પાણી ચાલુ કર્યું તમે જોયું. અને આ શેરડીમાં હમણાં જશે પાણી અંદર, અહીંયાથી આવે છે પાણી. અને આમાં પહેલાં ના કામ ચાલુ કર્યું છે જો. તો આ આટલું ખેતર છે એ પાણી પાઈને પછી જવાનું છે આપણે. તો સાંજના જ લગભગ તો અંધારું થઈ જશે અહીંયા. તો વીડિયો તમે બધા જોઈ લેજો જે આગળના ઉતારેલા હોય એ, અને બાકી કાલે હું તમને ફરી બતાવીશ. આપણે અહીંયા જ રોકાવાનું છે આજે એટલે.
જી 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 ચુકી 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 ચુકી, હાલ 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 ચુકી.
ક્યાં જાવ? તો જે વાછડાના જૂના વીડિયો ફોટા નતા એ થોડાક હતા, એ તમને બતાવ્યા અમે. અને જે સેલરીમાં પાણી વારતા હતા તે વારી લીધું, ત્યાં અંધારું થઈ ગયું છે, હવે જાય. અત્યારે તો વાછડા અંદર પુરાઈ ગયા છે નહીં? હે
હા, વાસડા અંદર.
તો હવે તો કાલે જ બતાવો, કાલ હાથીમાં જોડીને બતાવશો ને?
કાલે બતાવી.
કાલે બતાવજો. તો હવે અત્યારે તો બીજું કંઈ કામ છે ને, ઘરે જાશું ને અંધારું થઈ ગયું છે એટલે કંઈ દેખાશે નહીં. તો આજના બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો આ બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા બ્લોગમાં.